જય માતાજી. આજે આપણે ફોટોનું બેકગ્રાઉન્ડ કેવી રીતે કાઢવું એ આપણે શીખીશું. સૌથી પહેલાં તો ચેનલને લાઈક કરો, શેર કરો ને વિડીયો સારો લાગે તો કોમેન્ટ પણ કરજો. સૌથી પહેલાં આપણે બેકગ્રાઉન્ડ ઇરેઝર એપ્લિકેશન ખોલીશું. ત્યારબાદ લોડ અ ફોટો તેના પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે ફોટોઝ ખોલવાનું. ત્યારબાદ આપણે તમારે જે ગેલેરીમાં ફોટા પડ્યા તે ખોલી લેવાના. ધારો કે આ ફોટો લઈએ, ડન દબાવવાનું, જે આ ખૂણામાં દેખાય ને રાઈટ, તેના પર દબાઈ દેવાનું. તે કર્યા બાદ આપણે બતાડશે auto, magic, manual, repair, zoom. આટલા ઓપ્શનમાંથી આપણે મેજિક પર દબાવવાનું, આના ઉપર દબાઈ દેવાનું મેજિક પર. ઓકે, મેજિક પર દબાયા બાદ આ જે 50 છે જે સાઇઝ કરવાની, તો જે તમારે ફોટોની સાઇઝ આવતી હોય તે કરવાની. તો ફોટોને આવી રીતે કટ કરવાનો, ફોટો કટ કરવાનો જોઈ લો, બેકગ્રાઉન્ડ કાઢી નાખવાનો. જે તમારે જેવો ફોટો હોય એટલી સાઇઝ રાખવાની. ધીરે ધીરે તમને શીખવાડી દઉં, તમારે જે રીતે થતો હોય એ રીતે કરવાનું. જો થઈ ગયો. ત્યારબાદ આ મોટો કાઢવો તો સાઈઝ ફૂલ કરી દેવાની અને મોટાને આ પણ રીતનું કાઢી નાખવાનું. રેડી. ચેનલને લાઈક કરજો, શેર કરજો. પછી સાઈઝ નાની કરી દેવાની, ફોટોને ઝૂમ કરવાનો આમ, એટલે જે આ વચ્ચેલો ભાગ છે ને તેના ઉપર દબાવવાનું આમ, તે પણ કાઢી નાખવાનું. જે આ ખૂણા દેખાય ને આવા ખૂણા, એ કાઢવા માટે આ મેન્યુઅલ કરી દેવાનું. આની સાઈઝ થોડી મોટી કરી દેવાની, એટલે નાની નાની સાઈઝ જે ખોચા હશે એ નીકળી જશે. તે કર્યા બાદ સાઈડમાં પણ ફેરવી નાખવાનું, થોડું સારું લાગે એટલે. એ કર્યા બાદ અહીંયા પણ થઈ ગયો ફોટો કટ. જો ફોટો વધારે કટ થઈ જાય, ધારો કે આ રીતે ફોટો કટ થઈ ગયો તો.
કોમેન્ટ કરજો. Okay, bye.